છોટાઉદેપુર જિલ્લામાં મતદાન જાગૃતિ અભિયાન હેઠળ વધુમાં વધુ નાગરિકો મતદાન કરીને લોકશાહીના મહાપર્વમાં સહભાગી બને તે માટે શનિવારે હાટમાં રેલી અને નાટક દ્વારા મતદાન જાગૃતિનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર શહેરના સરદાર બાગ પાસે શનિવારી હાટમાં મતદાન જાગૃતિ અર્થે કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે સ્વીપના નોડલ આનંદકુમાર પરમારે લોકોને મતદાનનું મહત્વ સમજાવીને મતદાનના દિવસે મતદાન કરવા તેમજ અન્યને પણ મતદાન માટે પ્રેરિત કરવા અપીલ કરી હતી. આ કાર્યક્રમ અંતર્ગત યોજાયેલા રેલી તથા નાટ્ય સંગીત દ્વારા લોકોને મતદાનનું મહત્વ સમજાવીને મતદાન અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. મતદાન જાગૃતિ નાટ્ય દરમિયાન લોકોને કોઈ લોભ લાલચમાં આવ્યા વિના મુક્ત રીતે મતદાન કરવાનો સંદેશો પાઠવવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે અચૂક મતદાન કરવાના શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સ્વીપ તથા નગરપાલિકાના કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.